નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સોસાયટી ઓફ હ્યુમન રિસોર્સ પ્રોફેશનલ અંતર્ગત એચ આર સીઇઓ પરિપ્રેક્ષ્ય દ્વારા એક્ઝિક્યુટિવ રાઉન્ડ ટેબલ ટુ point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્યોગપતિઓ પોતાની કંપનીમાં રહેલા એચઆર પાસે કાર્ય કેવી અપેક્ષા રાખે છે અને પ્રગતિશીલ સીઈઓ અને એચઆરઓ નેતાઓ કાર્યના ભવિષ્યનું સહનિર્માણ કેવી રીતે કરી રહ્યા છે તે અંતર્ગત વિવિધ કંપનીઓના ઉદ્યોગપતિઓ અને એચઆર સાથે પરિસંવાદ યોજાયો હતો, જેમાં વિવિધ કંપનીઓના સીઈઓ સ્પીકર તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને જુદી જુદી કંપનીઓના એચઆરને બધા કોન્ટ્રાક્ટરનું કેન્દ્રીય રીતે સંચાલન કરી શકે છે, તમારા વિક્રેતાઓ માનવ શક્તિ પૂરી પાડવા માટે લાયક છે કે નહીં તે ચકાસવા માટે કોન્ટ્રાક્ટર લાયસન્સ માન્યતા, દરેક કોન્ટ્રાક્ટર માટે કાયદાકીય પાલન અહેવાલો બનાવો, તમારા કોન્ટ્રાક્ટરો માટે વર્ક ઓર્ડર બનાવો, આવરી લેવામાં આવેલા દરેક કૌશલ્ય માટે દૈનિક કલાક દીઠ દર સેટ કરો, દરેક કૌશલ્ય માટે સમયાંતરે દર સેટ કરો, તમારા કોન્ટ્રાક્ટરને મંજૂર વર્ક ઓર્ડર પર ઇન્વોઇસ જનરેટ કરવા દો જેવા મહત્વના મુદ્દાઓ પર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
Welcome to S H R P, the Society of Human Resources Professionals, a non-profit organization where the heartbeat of H R excellence resonates. The society came into existence in Vadodara on the behest of young H R professionals who found the dearth of skills in budding H R professionals. It was felt by the young
આજનું જે એચઆર છે એની અંદર H R perspective from C E O, what do you what would you like to say on this subject?
First of all, I think that uh, the H R perspective from C E O કરતા ઉલટું હોવું જોઈએ, H R perspective of C E O, કારણ કે જે લોકો માટે જે ધ્યાન આપે છે, કંપની તો લોકોથી જ ચાલે છે અને એ લોકો એમના વ્યવહાર, એમના કલ્ચરને, વેલ્યુઝને સંભાળવામાં જે ચેમ્પિયન હોય એ એચઆર હોય.
Gujarati.
એટલે કોઈક વાર એવું થાય કે સીઈઓ પણ એચઆર હેડ બની જાય, પણ બાકીના ટાઈમે એચઆર હેડ જ એચઆર હેડ થાય છે. કોઈક વાર એવું થઈ જાય કે એચઆર હેડ અને સીઈઓનું જ્યારે મેળ સાથે હોય ત્યારે કંપનીનું પ્રોગ્રેસ થાય અને એમ્પ્લોઈઝનું એની સાથે સાથે પ્રોગ્રેસ પણ થાય. પણ સાચું કહીએ તો આજનું, દસ વર્ષ પછીનું, પચાસ વર્ષ પછીનું જે કલ્ચર કંપનીમાં બાંધવાનું થાય એ સાચા પાયે એચઆર હેડથી જ થાય.
Maulik Mehta. Thank you.
आज जो S H R P, Society for Human Resource Professionals, एक जो सेवाकारी संस्था है, उसकी ओर से सी ई ओ की क्या एक्सपेक्टेशन है फ्रॉम ह्यूमन रिसोर्सेज प्रोफेशनल्स के फंक्शन की ओर से, इसमें चार बड़े स्पीकर, जो कि बड़ौदा और गुजरात के जाने माने चेयरमैन और मैनेजिंग डायरेक्टर है, उनके साथ यहाँ पैनल डिस्कशन होगा और उसका लाभ लेने के लिए कम से कम दो सौ अस्सी से तीन सौ एच आर प्रोफेशनल ने रिकॉर्ड संस्था में आके ये प्रोग्राम की शान बढ़ाई है। चर्चा करने में ये है कि एच आर किस तरह से बिजनेस में काम आ सकता है, एच आर का महत्व क्या है और आने वाले समय में एच आर फंक्शन को किस तरह से रीशेप किया जाए। एस के रायजादा।
आज का टॉपिक है H R from C E O's perspective. आज एस एच के अंदर जाने माने चार सी एस ओ आने सी ई ओ आने वाले हैं और उनकी तरफ से ह्यूमन रिसोर्स क्या कंट्रीब्यूट करता था और क्या कंट्रीब्यूट करेगा आने वाले दिनों के अंदर। Future work future of work का, काफ़ी डिफरेंट होगा। जेन जी, जेन वाई आ रहे हैं, तो उन लोग को किस तरह प्रोत्साहित किया जाएगा, किस तरह उनको लीड किया करना है और किस तरह हर एक उद्योग का प्रोडक्टिविटी बढ़ाना है, उनका कल्चर इम्प्रूव करना है, उस पर चर्चा होगी। अजय भट्ट।
રાખેલો છે. એમાં બધા ચાર કંપનીઓના મોટા મોટા સીઈઓઝ ભેગા થયા છે અને એ સીઈઓઝ કંપનીમાં, દરેક કંપનીમાં એચઆર ડિપાર્ટમેન્ટ હોય અને એ એચઆર ડિપાર્ટમેન્ટનો રોલ કંપનીની પ્રગતિમાં બહુ મોટો હોય, તો એચઆર ડિપાર્ટમેન્ટને ની સીઈઓ તરફથી, સીઈઓની શું અપેક્ષાઓ છે એચઆર તરફથી, જેના માટે આ પરિસંવાદ છે. અને એમાં એચઆરની જે જે અત્યારે એક ઇવોલ્વિંગ ફિલ્ડ છે, એમાં એચઆરને પણ જે નવા પ્રોફેશનલ્સ અહીંયા પ્રોગ્રામમાં આવેલા છે, ઓડિયન્સ આવેલા છે, લગભગ ત્રણસો જેટલા ઓડિયન્સ ભેગા થયા છે. સોસાયટી ફોર હ્યુમન રિસોર્સ પ્રોફેશનલ્સની આ જે સંસ્થા છે, એકદમ નિસ્વાર્થ, નિઃશુલ્ક ભાવે આ સંસ્થા કામ કરી રહી છે અને એમાં જે બી પ્રોફેશનલ્સ આવે છે એમને ઘણું જ શીખવા મળશે આજના પરિસંવાદમાં.
Subscribe now and press the bell icon. Never miss an update.